અરે મમતા, આટલી બધી બીવેસ કા? કાકા પાણી ભરીને.
એ બા, પણ બીક તો લાગે જ ને. અહીં જેટલા પાણી ભરવા આવે ને એટલા ડૂબીને મરી જાય છે. આ ભૂતિયો કૂવો છે, અહીં ભૂત થાય, ખબર નથી તમને?
બટા, એ વાત તો મેં સાંભળી છે, ગામના વાતો કરતા હોય છે. પણ હવે શું કરવું? ઘીરે પાણી નથી અને આના સિવાય બીજે પાણી નથી. એક કામ કર, કાંઈ કા ભલે આપણે વ્યાજ આય ઘીરે.
એ બા, આમ જો, હું જાઉં છું હો.
હા બટા, જા.
ભેગા રહેજો, બે હારે ડૂબશું હો.
હા.
બા, ભેગા રહ્યો.
હા. એ કાંઈ કા ખેંચ ને.
એ બા, પણ આ ગાગર ખેહાતી જ નથી, કોકે પકડી લીધી.
કોને પકડી લીધી?
એ ખબર નહીં, ભૂતે પકડી લીધી લાગે. ખેહાવો તો આ જો.
અરે બાપ રે, આ ખેંચાતી નથી.
બા, બા!
તું કા મારી છોડીને?
એ બા, બચાવો!
બટા, તું પાડી કરીમાં, હું ગામનાને બોલાવીને આવું છું.
એ બા, ખાયે ખાવો. એ ભૂતડા, હજી મારે જીવવાનું જ, મરી નથી જાવું. તમારી માને મૂકો મને.
એ મીરા, આ કંકુમાં કાં દોયડા દોયડા આવે?
હાય, તો પાણી ભરવા જાવો ને?
હા.
એ કુએ પાણી ભરવા નો જાત્યું.
કેમ?
એ હું તને શું વાત કરું, અમે ત્રણે પાણી ભરવા ગયું તી કુએ, ત્યાં આમ જો અહીંયા વાહેથી ભૂત થયા અને મારી છોડીને પકડી લીધી, અત્યારે એને કુવામાં નાખે હે મમતાને.
એ હવે હું કરશું કંકુમાં?
હવે બટા કાંઈ નો થાય, એક કામ કરી, આ વાત જઈને સરપંચને કરી. હાલો.
હાલો હાલો.
એ મેઘા બાપા, આપણા ગામમાં ખબર હે ને એક કૂવો છે, એ ભૂતિયો કૂવો છે. આપણા ગામના બૈરા અહીંયા પાણી ભરવા જાય ને ત્યારે મારા દીકરા ભૂતર્યા ને એને ખેંચી લે છે અને કૂવામાં પાણીમાં ડુબાડી નાખે ને મારી નાખે છે.
એ તો અમને ખબર, પણ શું કરવું એનું હવે?
અરે એનું કાંઈક તો કરવું જોઈએ છે ને. હું ગામનો સરપંચ છું. સમજો, આપણે એ કૂવો બુરી નાખવો છે ને ગામમાં બીજો કૂવો કરવો છે.
હા, તો થાય લ્યો.
હા, એટલે કોઈ બૈરાનો જીવ તો ન જાય.
એ હાસું તમારું.
હાલે, આ બૈરા કેમ થોડા થોડા આવે? શું થયું છે?
સી ખબર, પૂછો તો.
સરપંચ, સરપંચ!
એ શું થયું ને આટલા બધા આપો હો કા?
યા સરપંચ, ઓલો આપણા ગામનો ભૂતિયો કૂવો નથી? અમે ત્રણે અહીંયા પાણી ભરવા ગયું છું, ત્યાં જો વાંયથી ભૂત થયા અને એને મારી છોડી મમતાને ઉપાડી લીધી અને અત્યારે એને કૂવામાં નાખે છે.
હા.
જો હું નતો કેતો.
હા સરપંચ,
હવે એની મને શું કરવું?
સરપંચ, હવે કાંઈ કાંઈ કાંઈક કરો, મને મારી છોડીની ઉપાધિ થાય છે.
હા હા હા, કંઈક તો કરવું જોઈશે.
આ સરપંચ એક કામ કરો, તમે પોલીસ વાળાને ફોન કરી દો.
હા, પોલીસ જ હવે કંઈક કરશે.
હા જલ્દી કરો.
હાલો સાહેબ, હું ફતેપુરથી સરપંચ બોલું. તમે કાંઈ કાંઈ અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, એ હા. ઓય હાલો સાહેબ, આગળ આવે છે. હાલો કાંઈ કા.
એ મને જવા દ્યો ભૂતડાવ. તમારી માને મેં હું બગાડ્યું તમારું? જવા દ્યો મને, મૂકો, કોક બચાવ, એ કોક બચાવો. મૂકી દે મને ચૂડેલના પેટની, મૂક તારી મને.
આ ફતેપુરમાંથી જ ફોન આવ્યો હે. સરપંચ ક્યાં છે? સરપંચ નો જ ફોન હતો. હા રાખ. આ સરપંચ ને બધા આમથી શું થોડે આવે? આવવા દે, આવવા દે. શું સરપંચ ફોન કર્યો તો?
સાહેબ, આ ડોશીને પૂછો, એને બધી ખબર હે. ડોશી આખી વાત કરી સાહેબ ને.
હે સાહેબ, અમે છે ને અમારા ગામનો ભૂતિયો કુવો રહ્યો ને, ત્યાં અમે ત્રણે પાણી ભરવા ગયું થયું, તે વાહેથી ભૂત થયા અને મારી છોડીને પકડી લીધી.
હે?
હા સાહેબ.
મારો બેટો એ ભૂતિયા કુવાની વાતો તો મેં સાંભળી છે. ઘણાય કેસ આયા હે, ઘણા એમાં ડૂબીને મરી ગયા હે. હાચું ને?
હા સાહેબ.
હવે એ ભૂતિયા કુવાનું કઈ કરવું પડશે. ક્યાં છે એ કુવો?
સાહેબ આમ જ છે.
હાલો એ, હાલો, એ કુવાને બુર દેવો છે.
કોક બચાવો. એ બા ક્યાં વયા ગયા? એ કુતરીની ભૂતડી મૂક મને તારી માને. એ મારે નથી મરવું, મારા લગન એ બાકી છે, મને જવા દે.
હે ભૂતડાવ, છોડીને મૂકી દો, છોડીને મૂકી દો. હજી કામ છું. મારા દીકરા પોલીસને હામાં છે. હે મારો મારો. હે ઇધર આતા, ઇધર આતા. એ લડકી આજા આજા આજા. હા બ્રો, તમારા બાપને, તમે તમારા બાપનો કુવો? હા હે મારા દીકરા આયા જી પાણી ભરવા આવે ને મારી નાખો છો તે. હે હું કામ મારો?
મારી જ નાખો ને. અમારો ભૂતિયો કૂવો છે, અમારા બાપ દાદાનો કૂવો છે આ ભૂતિયો કૂવો.
હે
હા, અમારા બાપ દાદાએ ગાળ્યો છે આ કૂવો ભૂતિયો.
હે
હા
આમાં મારા બાપ દાદા મરી ગયા છે એટલે તમે આનું નામ ભૂતિયો કુવો રાખ્યું છે.
ભૂતિયો કુવો તમે નામ રાખ્યું? હે ખોટું બોલે ડોશી, ભૂતની ડોશી.
હા.
આ ભૂતિયા કુવાનું નામ ભૂતિયો કુવો ગામના રાખ્યું છે અને એટલે રાખ્યું છે કે આમાં નકરા ભૂત થાય છે. સાચું ને સરપંચ?
હા હા.
મારા દીકરા, અને તમારા બાપ દાદા ને સરકાર નો કુવો હે આ. તમે તો અહીં મીર્યા એટલે રહ્યો છો ખાલી. હે હવે આ એમને મારે એક કામ કર, જેસીબી ને ફોન કર, કુવો જ બુરી દે એટલે કાંઈ લપ જ નહીં.
નહીં બુરવાદી, નહીં બુરવાદી કૂવો.
હે કેમ નહીં બોલવા દે?
અમારા બાપ દાદાનો કૂવો છે એટલે.
લે વાહ ભાઈ વાહ, તો ઝઘડો થાય છે. હાલો આવી જાવ તઈ. હવે રવા દે, એન પાસે સરા હે ગાલી દઈશ, બીજો રસ્તો કાઢી. સાંભળે તો નો બુરવા દે તો એક કામ કરો, જેલમાં તમને મોટો જબરો કુવો હું ગાળી દઈશ, અહીંયા તમારે રહેવાનું. એસી ફિટ કરી દઈશ અંદર, ખાવાની બધી સુવિધા અંદર, બરોબર? હાલ છે.
સાહેબ, અહીંયા પોલીસ સ્ટેશનમાં કેમ કૂવો ગારવો આપણે?
એટલે હા પાઇપ ને ક્યાં ગારવો હે કાકા, સરા ઘાલી દઈશે, બરોબર?
બરોબર.
તો હાલો હાલતા થાવ હાલો. સરપંચ જેસીબી બોલાવવાનું બુદ્ધિ હો.
હા હા, વાંધો નહીં.
અને સમજો ગામના બીજો કોઈ કહી દીજો પાણી પીવા.
હા, એ અમે વાત કરી.
એ ભૂતળા તો હમણાં યાદ મારી નાખું. હાલો.
હાલો, ઓય જેસીબી વાળા, જેસીબી લઈને ગાય કા ઓલા ભૂતિયા કુયા. હા, ઈ કુવો બુરવાનો છે. એ હા, ઓય હમણે આવે છે, હાલ.
હાલો.